રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે નાઇટ બ્લોગમાં ફરીથી આવી ગયા. તો આજે ચામુંડા માતાજીનો બર્થડે. તો અમારા મહેલામાં અમારા કુલદેવી ચામુંડા માતાજી. તો આ લાઈવ બર્થડે સેલિબ્રેશન, તો વિડીયોમાં બન્યા જજો. મહેલાના તમામ ભાઈઓ જો અત્યારે હાલ સાથે મળી અને બર્થડે સેલિબ્રેશન કરવાનો. હાલ બહાર પણ જુઓ મહેલાના તમામ. હા, લે. Happy birthday to you. Happy birthday to Chamunda. Happy birthday to you. ફૂંકો. તાલ્યો પાળો. આવો નાલો પેલી રહી. લે ભાઈ.
જીગા, ચોકલેટ લાવે બગા બીજી.
હા, એમના મૂકી દો. બોલો સતમંગલા ચંડી ચામુંડા માત કી જય. તો જો એમના બર્થડે નિમિત્તે આ પ્રસાદમાં, બર્થડે નિમિત્તે જો કેક તો આપણે કાપી, આ જો પ્રસાદીમાં બુંદીના લાડુ અને આ ચોકલેટ જો દરેક આખા મહેલામાં વિતરણ કરવાનું, ઘર દીઠ બુંદીના પ્રસાદના લાડુ અને ચોકલેટનું. તો આમાં આ સેલિબ્રેશન થઈ ગયું. આમાં આ બાર પ્રસાદ વેચવાની જો.
અમે આવીએ પણ કાપી.
તો ચોક્કસ જય ચામુંડામાં કમેન્ટમાં લખજો. જય માતા. ચોકલેટ આલો. ના દાદો ચોકલેટ હોય એવું.
પેલું ના હોત ને તો મોટું કરવું હતું. એ બધા ઘેર ઘેર.
ઠીક છે.
હાલ દે, હાલ દે, હાલ દે.